એકચ્યુઅલ પરિસ્થિતિ છે ને આ રીતે રહી છે, જે કંઈ વજન ઘટવાના કારણો છે ને ઘણા બધા કારણો, એ વજન ઘટવાના કારણોમાં સૌથી મોટું કારણ જેના શોષ કહીએ ને, શોષ, શોષ એટલે સુકાવું. એટલે બે વાત મુખ્ય વિચારીએ. શરીરના સ્તર ઉપર છે ને એવી પરિસ્થિતિ બનતી હોય કે સતત એક જગ્યાએથી બીજી જગ્યાએ આમ કન્ટિન્યુ ગતિ અનિયમિત રાખીને ચાલ્યા કરવું પડે. થોડી વાર આ દિશામાં ગયા, થોડી વાર બીજી દિશામાં જઈએ છીએ, એટલે જે ચાલવાની, બોલવાની, જોવાની એ જેટલી ગતિઓ છે એ ગતિમાં જેટલી અનિયમિતતા વધારે રહે ને, અને એ અનિયમિતતા રીતા પછી પરિસ્થિતિ એ બને કે જો થાક ન ઉતરે તો પછી એ શરીર સુકાવાનું થઈ શકે. પણ એની સાથે જો યોગ્ય દિશામાં યોગ્ય ખોરાક મળી જાય જે તે સમયે, જેમ કે કોઈ વ્યક્તિને ખૂબ શ્રમ રહ્યો છે તો એને શ્રમ ઓછો કરે એવો ખોરાક મળી જાય છે તો એના શરીરમાં કોઈ ચિંતાનો વિષય નથી, એનો માનસ ભાવ ત્યારે બરાબર રહેવો જોઈએ, તો એની લાગણીની સ્થિતિ બરાબર છે, શ્રમ ભલે ગમે એટલો છે પણ એ જ સમયે જો એને ખોરાક મળી જાય છે તો બધું બરાબર ચાલે છે. પણ ધારો કે એને કોઈ એવી ઘટનાની પરિસ્થિતિ આવી કે જેમાં એને કોમ્પિટિશન થઈ ગઈ કે કોઈ કમ્પ્લેન્સ થઈ ગઈ કે ક્યાં કમ્પેરિઝન થઈ ગઈ, ક્યાં તો સરખામણી થઈ છે અથવા સ્પર્ધા થઈ ગઈ અને ફરિયાદનો ભાવ આવ્યો, એ બેકગ્રાઉન્ડમાં વધ એક હદથી વધારે જ્યારે પ્રમાણ આવે અને પછી અનિયમિતતા ગતિની વધે છે, એ વજન ઘટવાનું બહુ મોટું કારણ બને છે. એટલે પરિસ્થિતિને બે રીતે વિચારવી છે કે જ્યારે શરીરની ગતિમાં અનિયમિતતા થાય, મીન્સ એને વધારે પડતું ચાલવું પડે, વધારે ઝડપથી કોઈ કાર્ય કરવું પડે અથવા તો વધારે પડતો શ્રમ થઈ જાય છે, તો એ પરિસ્થિતિમાં જો ખોરાક અને એની લાગણી એ બંને જળવાઈ જાય તો વજન ઘટવાની ચિંતા નથી. પણ જો એ ન જળવાઈ શકે ને તો પછી આગળ એ વજન ઘટવાનું એક મોટું કારણ બનતું હોય છે. એટલે આપણને એમ લાગે કે કોઈ એક વ્યાધિ એવું એના લીધે આપણને થયું, જેમ કે કોઈને તાવ આવ્યો અને પછી એમ થયું કે મારું વજન ઘટી ગયું, કોઈ વ્યક્તિને એમ લાગે કે મને શરદી ઉધરસ વધી ગયા છે એના લીધે પછી વજન ઘટ્યું છે, અથવા કોઈ બ્લડ પ્રેશર કે શુગર કે કોલેસ્ટ્રોલના ફેરફારો થયા પછી મને વજન ઘટ્યું છે. પણ એનું મેઇન રીઝન એ વિચારવું છે કે શરીરની ગતિ અનિયમિત થઈ અને એની સાથે ખોરાક અને લાગણી બે જળવાયા નહીં, એ કારણને લીધે વજન ઘટ્યું છે. એટલે એની સાથે જોડાયેલો માનસ ભાવ છે ને એમાંનું કારણ છે શોક. આમ સાદી રીતે વિચારીએ ને તો શોક કરવાથી શોષ આવે, શોષ એટલે સુકાવું અને શોક એટલે એવા પ્રકારની પરિસ્થિતિ કે જેમાં કોઈ ઘટના બની ગઈ અને પછી આપણને સતત પસ્તાવાની ભાવના થઈ, ભાઈ પાંચ દિવસ પહેલાં મેં આમ ન કર્યું હોત ને તો મારું આજે આમ ન થાત. એટલે એ જે મેટર બની જાય, જેમ કે કોઈ વિદ્યાર્થી હોય ને એમ કે મારે દસમા ધોરણ સુધી તો બહુ સરસ ટકાવારી હતી, પણ અગિયાર બારમાં બહુ નબળું પરિણામ આવ્યું, પણ મેં સમય ન બગાડ્યો હોત ને, કારણ કે દસમું ને બારમું બે જુદી વાત છે, દસમા સુધી ચાલે, કદાચ ક્રિકેટનો મેચ જોઈ લઈએ, બહાર ઘરના સભ્યો સાથે ફરવા જતા રહીએ, મિત્રો સાથે રમતો કરીએ તો ચાલે. પણ બાર સાયન્સ છે કે બાર કોમર્સ છે અને જ્યારે એ વધારે એકાગ્રતાથી ભણવાનું છે, એ સમયને એ હળવાશથી લેશે તો પરિસ્થિતિ એ બનવાની છે કે સમય નીકળી જશે પછી એ પરિણામ તો નથી જ શક્યતા. એટલે એ જે સમયની મર્યાદા નીકળી ગઈ અને પછી એ પસ્તાય અંદરથી કે મારે આમ ન થયું હોત તો સારું હતું. એમ સામાજિક ક્ષેત્રમાં કે વ્યવસાયિક ક્ષેત્રમાં જે કોઈ ઘટના બની ગયા પછીનો જે પસ્તાવો થાય છે ને એને આપણે શોક કહીએ. એ શોકની પરિસ્થિતિ એ છે કે શોષ થવાનું મુખ્ય કારણ શોક છે, એટલે શોક કરવાથી શોષ આવે. હવે શોક ન થાય માટે શું કરવું? તો એના માટેની સ્પષ્ટ રજૂઆત છે કે જે વાતની રજૂઆત કરીએ છીએ એમાં એક તો ગર્વથી વાત રજૂ ન કરવી. ગર્વથી વાત રજૂ ન કરવાનો મિનિંગ એ છે, ધારો કે કોઈ એક વ્યક્તિ છે એણે પ્રવાસ કર્યો છે, એ ધારો કે સિંગાપુર જઈને આવ્યું છે, તો એને સામેવાળું પૂછે કે તમે હમણાં દેખાતા નહોતા, તમે ક્યાં ગયા હતા, બહાર હતા? તો આપણે કહી શકીએ કે હા, મારે મારા કંપનીમાંથી પ્રવાસ મને મળ્યો હતો, હું સિંગાપુર જઈને આવ્યો છું, તો ચાલે. ધારો કે કોઈ વાતની રજૂઆત નથી પૂછતું છતાં આપણે કહીએ જો ને પાંચ દિવસથી હું આઉટ ઓફ કન્ટ્રી હતો, સિંગાપુર જઈને આવ્યો છું, હજી કાલ સવારે જ આવ્યો છું, તો એ ગર્વથી વાત રજૂ થઈ ગઈ હશે. અથવા તો કોઈ વ્યક્તિનું પરિણામ સામે એવું પૂછે છે કે ભાઈ તમારા આ સગા છે યુપીએસસીની પ્રિપેરેશન કરતા હતા, શું એનું રિઝલ્ટ આવ્યું? તો કહી શકાય કે ભાઈ આ સરસ પરિણામ લાવ્યો, એ આઈએએસ નથી બની શક્યો પણ એને રેલવેમાં સારા ક્લાસ વનની ઓફિસરની જોબ મળી ગઈ છે. પણ પરિસ્થિતિ એમ થાય છે કે સામે પૂછતું નથી આપણને, છતાં આપણે રજૂઆત કરીએ કોઈ ઇનડાયરેક્ટ મેથડ સાથે, તો એને ગર્વ કહેવાશે. એટલે એમાંય કહી શકાય કે શો કરવાથી શોક આવે. જે વાતનો દંભ દેખાવ કરીએ, જે વાતની વાસ્તવિકતા નથી અથવા તો અલ્પ વાસ્તવિકતા છે અથવા તો સામેવાળાને ઉપયોગી નથી અને આપણે વાત રજૂ કરીએ છીએ, તો એ શોક એનો કહેવાશે. અથવા તો શોકની ઘટના બનવા પાછળનું આમ ગામઠી ભાષામાં કેવું છે ને, સાદી ભાષામાં તો એમ કહી શકાય કે શોક કરવાથી શોક, શો કરવાથી શોક આવે, મીન્સ દંભ દેખાવ થાય છે તો એ પરિસ્થિતિ. એટલે આપણી પાસે બે સૂત્રો બને છે, એક તો શો કરવાથી શોક આવે અને શોક કરવાથી શોષ થાય. એટલે આખી વાતનો સારાંશ એકદમ શાંતિથી એટલો વિચારીએ કે વાયુની જે પરિસ્થિતિ છે એ લયબદ્ધતા માગે છે. એટલે પછી શબ્દની લયબદ્ધતા હોય, શ્વાસની લયબદ્ધતા હોય, આપણા પોતાના જે ચક્રમણ થાય છે, ચાલીએ છીએ એની લયબદ્ધતા છે, જમવાની લયબદ્ધતા છે. જો એમાં ગતિમાં ખોરવરપણું આવે, અનિયમિતતા થાય, જેમ કે આપણે જમવા બેઠા છીએ અને કંઈ ફોન આવ્યો કે કોઈને લેવા જવાનું છે, કોઈ મળવા આવવાનું છે, તો બીજા કંઈ કાર્ય છે અને એકદમ સ્પીડથી જમી લઈએ છીએ, તો પરિસ્થિતિ થશે ગતિમાં અનિયમિતતા થઈ. જો એ જ સમયમાં ત્રણ કલાકમાં પાછું કંઈ ખોરાકનું પાચન ન થયું અથવા તો લાગણી દુભાવી એવી એક હદથી વધારે ઘટના બની, તો પછી એ શોકની ઘટના બનવા માટે પ્રેરિત થશે અને શોકની ઘટના પછી શરીરનો શોષ કરશે. એટલે આમ આખી પરિસ્થિતિને આ રીતે વિચારીએ કે શરીર સુકાય છે, વજન ઘટે છે, વાત સાચી છે, પણ ઔષધ લઈએ કે એલોપેથીની પ્રોટીન પાવડર છે કે ખોરાકની બીજી કાળજીઓ લઈએ એ વાત સાચી, પણ પરિસ્થિતિ એ છે જો પ્લેટફોર્મ ઉપર કામ કરીએ ને, જે માણસનો ભાવ છે, જે લાગણીની સ્થિતિ છે, તો ઝડપથી રિકવરી આવી જવાની શક્યતા છે. એટલે બને એટલી આપણે કાળજી લેવી છે કે સરખામણી, સ્પર્ધા અને ફરિયાદ તો થાય, એક હદ સુધી ચાલે અને કરવી પણ પડે. જ્યાં જરૂર છે ત્યાં સરખામણી કરવી પડશે, સ્પર્ધા કરવી પડશે, ફરિયાદ કરવી પડશે, પણ એની સાથે આપણી ગતિ, આપણે બોલીએ છીએ ત્યાં શ્વાસની ગતિ, જમવાની ગતિ એક મધ્યમ લયબદ્ધતા, સાવ ધીમું નહીં, બહુ ઝડપી નહીં, એમ રાખીએ. અને જ્યારે પણ એક હદથી વધારે ગતિમાં અનિયમિતતા થાય છે ત્યારે ખોરાક યોગ્ય લેવો છે અને એ જ સાથે લાગણીની સ્થિતિમાં પણ ધ્યાન રાખવું છે કે દુભાઈ નહીં, એટલે શોકની ઘટના નહીં બને એ સમયે તો પછી શરીરને ઘસારો નહીં થાય, એ રીતે વિચારી શકાય. એટલે કન્ક્લુઝન તરીકે એમ વિચારીએ કે ખોરાકમાં અનિયમિતતા થઈ છે એ સમયે ખાસ આપણે યોગ્ય માત્રામાં પરિસ્થિતિ જોવી છે, એક તો ગતિમાં, અને એ જ સાથે લાગણી ન દુભાય એ ધ્યાન રાખવું છે. અને ખાસ શો નહીં કરીએ, ગર્વથી વાત રજૂ નહીં કરીએ, દંભ નહીં કરીએ તો પરિસ્થિતિ એ થશે કે શોક નહીં થાય અને એનાથી શરીર સુકાવાનું અટકી જશે એ રીતે.